શ્રી ગુરુદેવ દત્ત. મજા આવે છે ને? એક શબ્દ કયો હતો 29 માર્ચ ને ગ્રહોની પોઝિશન પર કે ભગવાને જાણે બાણ ચડાવ્યું હોય નવે નવ ગ્રહને સાધીને, અને એ નવે નવ ગ્રહોનું સંયોજન એવું છે કે તમારી કુંડલીના દરેકે દરેક ભાગ ઇફેક્ટ કરે છે ને એ દ્રષ્ટિએ જોતા દુનિયાની કોઈ વ્યક્તિ આની અસરથી બાકી નહીં રહે. આ મારા શબ્દો હતા, કેમ કે ગ્રહણ બ્રહ્માંડમાં થાય છે અને ભગવાને જે નવગ્રહ સાધીને એ ગ્રહણ અને તે દિવસે જે એમને જે એક પ્રયોગ કર્યો અને નવે નવ ગ્રહ આપણી કુંડલીના બારે બાર ખાનાના પ્રભુત્વ ધરાવતા હોવાને કારણે મારા એક શબ્દ હતા કે દુનિયાની કોઈ વ્યક્તિ આ ઇફેક્ટથી બાકી નહીં રહે. એની એક ઇફેક્ટ આપણે વિશાળ ભૂકંપ જોયો, તે પછી પણ ઘણા ભૂકંપ જોયા, સુનામીની ઇફેક્ટ સુધી જોઈ, પણ દુનિયાની કોઈ વ્યક્તિ બાકી નહીં રહે તો તે એક અસર ટેરિફ વોરમાં આપણને જોવા મળી છે કે જે ટેરિફ વોર ચાલુ થયું છે એમાં દુનિયાના બધા દેશો સામેલ થઈ ગયા અને એને કારણે દુનિયાની બધી પ્રજા ઇફેક્ટ થવાની. ખાલી હવે એ જ જોવાનું છે કે આ ટેરિફ વોર વર્લ્ડ વોરમાં કન્વર્ટેડ ક્યારે થાય છે. આજે સવારના ન્યૂઝ છે કે અમેરિકાએ ચાઇના પર બીજી 104% ટેરિફ લગાવી દીધી છે. એમ ટેરિફને કારણે ઘણી ફેક્ટરીઓ અને ઓફિસો બંધ થઈ જવાની છે. મોટે ભાગે જે કંપનીઓનો બિઝનેસ એક્સપોર્ટ પર આધારિત છે અથવા જેનું રો મટીરિયલ જેને બહારથી મંગાવવું પડે છે અથવા જેનો એક્સપોર્ટ પર બિઝનેસ છે, એવી બધી કંપનીઓના સમીકરણ ઊંધા પડી જવાના છે, બંધ થઈ જશે. એની જ અસર શેર બજાર પર જોઈ કે આપણે ખાલી અમેરિકાનું 10-12 ટ્રિલિયનનું તો નુકસાન અમેરિકાને થયું, ભારતમાં પણ એક ગુઠ્ઠું મારી ગઈ, પણ ખ્યાલ આવ્યો કે આ ભાઈ આપણો એટલો બધો બિઝનેસ એક્સપોર્ટનું નથી, એટલે પાછું રિકવરી થઈ રહેલું છે. બરાબર. મેં પહેલાં જ કીધું કે ભારતને ઓછી વધતી અસર થશે, શેર બજાર ઉપર નીચે ચડે, પણ શેર એ હવે જોખમ જ છે. શેર છે, પછી આપણે કોઈપણ પ્રકારના બિટકોઇન્સ છે, જે બિટકોઇન્સ છે અને સોના ચાંદી, આ બજારમાં પૈસા રોકતા પહેલાં હજાર વાર હવે વિચાર કરી લો. ભવિષ્યમાં શેર બજાર તો કાગળિયા થવાના જ છે. બિટકોઇન તમારા કોમ્પ્યુટરમાંથી અદ્રશ્ય થઈ જવાનો છે, એ કન્ફર્મ છે. બરાબર. આ બધી ઇન્ટરનેશનલ ગેમ છે અને એમાં આપણે ફસાવવું નહીં. જે વસ્તુ આપણા હાથમાં હોય તેમાં જ રોકાણ કરવું. પહેલેથી જ કહેતો આવેલો કે આ 3 મહિના બહુ જ ખતરનાક છે, માર્ચ, એપ્રિલ, મે, મેનો અંત સુધી.
જૂનની 7 તારીખથી ફરી નવા સમીકરણો વિશ્વમાં બનશે. અને આ 2 મહિના હવે જે આપણે માર્ચ એટલે કે એપ્રિલ અને મે મહિના દુનિયાનું, મેં તે સમયે પણ કહ્યું કે આ 6 મહિના જેવા છે કે આગળના 5 વર્ષના દુનિયાની દિશા નક્કી કરશે. આપણા બધાનું જીવન 5 વર્ષ કેવું હશે તે નક્કી થશે. અને એ ત્યારે પણ હવે આ ટેરિફ વોરને આ બધાને કારણે આપણા બધાના જીવન બદલાઈ જવાના છે. અને મોટે ભાગે ઇતિહાસમાં આપણે જોયું છે, જ્યારે જ્યારે ટેરિફ વોર ચાલુ થાય છે એની પાછળ વિશ્વયુદ્ધ દસ્તક દે જ છે. અને હાલની પરિસ્થિતિ અમે વિશ્વયુદ્ધને દસ્તક દઈ જ રહેલી છે. આ કે જોઈએ પરમાત્મા કરે છે શું એની ઈચ્છા છે. પણ એણે જે એક લક્ષ્ય વિધ્યું હતું નવ ગ્રહોને પકડીને એની એક કમાન બનાવી છે. મેં કીધું ને એનું એક કમાન એની એક જ જગ્યા પર કેન્દ્રિત થયું તો એટલું તો દેખાયું કે બધાને ફાઇનાન્શિયલી રીતે તો ઢીલા કરી દે એ દિશામાં એમનું પ્રથમ કદમ દેખાયું. કારણ કે આ ટેરિફ વોરથી બધાને જ અસર થવાની છે, તમને અને મને અને બધાને, બરાબર. જે દેશ સ્વાવલંબી છે, આપણો ખેતી પ્રધાન દેશ છે ભારત, આપણા ઘરમાં મોટે ભાગની પ્રોડક્ટ બધી આપણી પોતાની જ હોય છે, ભારતની જ હોય છે. આપણું જીવન સ્તર એટલું બધું એ નથી કે જે વિદેશ પર ડિપેન્ડ હોય, એટલે આપણે અસર ઓછી થશે. બાકી જે લોકો ટોટલી વિદેશ પર છે, એક્સપોર્ટ પર છે કે ઇમ્પોર્ટ પર જ છે, બરાબર, તે લોકોને આની અસર બહુ થવાની છે. તે લોકોના બધા જ માળખા ખોરવાઈ જવાના છે. ખરીદ પરચેસના બધા જ એ લોકોના જે શું કહે કે બજેટ હોય તે બધું ખોરવાઈ જવાનું છે. અંધાધૂંધી ફેલાશે, લોકો રસ્તા પર આવશે અને એ એક વિગ્રહની પરિસ્થિતિ લેશે. અને એ પરિસ્થિતિ એવી થાય કે બે દેશો વચ્ચે વોર પણ કરાવે, વિશ્વયુદ્ધને વધારે અગ્નિ આપે. પરમાત્માની શું ઈચ્છા છે આપણે ખાલી દ્રષ્ટિ કરવાની. પણ એક સમીકરણ પર મારી સ્પષ્ટ દ્રષ્ટિ હતી કે નવગ્રહની કમાન બનાવીને એને જે લક્ષ્ય વિધ્યું છે એની શું અસર થાય છે. એમાં મેં કહ્યું હતું કે પૃથ્વી ઉપર એટલું બધું પ્રેશર છે કે એક વિશાળ ભૂકંપ આવી શકે છે. તો આપણે જોયું કે વિશાળ ભૂકંપ આવી ગયા, બરાબર છે, બેંકોકને એ બાજુ, બેંકોક મ્યાનમાર બાજુ, તે પછી પણ ઘણા ભૂકંપો આવ્યા. પ્લસ એ લક્ષ્યને કારણે આખા વિશ્વનું ફાઇનાન્શિયલ માર્કેટ માળખું ડિસ્ટર્બ થઈ ગયું એમ. એટલે ભગવાન જ્યારે ક્રોધિત થાય છે તે ત્યારે પહેલું તમારું ઐશ્વર્ય છીનવી લે છે. એટલે આ એક દિશામાં એનું પગલું છે કે તમને આર્થિક રીતે જ પાયમાલ કરી દેવામાં આવે એમ. એટલે કે ને ચમડી નહીં તૂટે ત્યાં સુધી, દમડી તૂટે તો ચમડી તૂટે એમ. એટલે પહેલાં ભગવાન બધાને આર્થિક રીતે જ પાયમાલ કરી દેશે.
ઘણા લોકો મારા વિડીયો જોઈને કહે છે કે સર, મેં ઇન્ડિયામાં ફ્લેટ લીધો. ફ્લેટ નહીં લેવો, જમીન સાથેનું જ લેવો. ફ્લેટનું આગળ કોઈ ભવિષ્ય મને ભારતમાં દેખાતું નથી, કારણ કે એક વિશાળ ભૂકંપ એવો આવશે ને કે તે પછી કોઈ લોકો ફ્લેટમાં રહેવા જવાના પણ નથી. જમીન સાથેનું મકાન લો, એવું મકાન લો કે જેમાં તમે કંઈક થોડું પોતાના ખાવા પૂરતું ઉગાડી પણ શકો. વાડી લો, વજીફા લો એમ. અને રોકાણ કરો તો એ ભારતની સ્ટેટ બેંક છે કે ગવર્મેન્ટની જે બેંક છે એમાં જ કરો. આજનો વિડીયો તમને એમ લાગે કે પુનરાવર્તિત વિડીયો છે, તો ફરીથી સમાચાર આવ્યા કે ટ્રમ્પે ચાઇના પર 105% લાગ્યું, એટલે વિશ્વયુદ્ધ તો સાઈડ પર રહી ગયું. ભારત એટલે અમેરિકા અને ચાઇના વચ્ચે હવે શું થાય છે એની પર હવે દ્રષ્ટિ કરવાની છે. આમાં બધી કંપનીઓ હલવાઈ જાય, તમારા સુધી આવવાનો છે. કંપનીઓનું પ્રોડક્શન બંધ થાય એટલે સ્ટાફ છૂટા કરવા પડે, ઓફિસ સ્ટાફ છૂટો કરવો પડે, ઓફિસો બંધ કરવી પડે. આના કારણે શેર બજાર તો તૂટે જ, પણ બેન્કો પણ હલવાઈ જાય. બેન્કો હલવાય કે બેન્કોમાં ડિપોઝિટ કરનાર આપણા જેવાના પૈસા હલવાઈ જાય. આ એક સાયકલ છે ભાઈ. એટલે ખાલી મૂક દ્રષ્ટા બનીને જોયા નહીં કરો. આ બધું જે કંઈ પણ થાય છે ને એની તમારા જીવન પર શું અસર થાય ને એનું ખુદ તમે અવલોકન પણ કરો. હવે આ આપણે એવા સમયમાં જીવી રહ્યા છે ને કે જે વ્યક્તિ જાગૃત હશે તે જ ફાવશે, બાકી જે પોતાની મસ્તીમાં જીવા કરશે ને તેના બારને ક્યારે પાણી આવી જાય ને એને ખબર પણ નહીં પડે. અને પુરુષ હોય કે સ્ત્રી હોય, જો તમારા ઘરના મોભી હોય તો હવે તમે જાગો. આખા વિશ્વમાં શું થયેલું છે, આપણા રાષ્ટ્રમાં શું થઈ રહેલું છે, એની પર દ્રષ્ટિ કરો, એના પરથી અવલોકન કરો, આકલન કરો ને એ દિશામાં તમારું આયોજન કરો. અમારા જેવા જેટલા પણ દીર્ઘદ્રષ્ટિના છે, આગળનું જોઈ શકે છે, એના ટચમાં રહો, એની સાથે સંવાદ કરો ને એ પ્રમાણે આયોજન કરો. આપણા દેશમાં કંઈ નહીં થવાનું, અહીંયા કંઈ નહીં થવાનું, તે એ લોકોની વાત મેં કરી તેમ ઘરના બહારને પાણી આવી જાય ને ત્યારે જ જાગે, અને ત્યારે પછી કંઈ હોળી બનાવવા નહીં જવાય ભાઈ, સમજી ગયા ને? આપણું તણાઈ જ જાય બધું. હજુ આ 2 મહિના, એપ્રિલ પૂરો અને મહિનો મે પૂરો, કોઈ શુભ પ્રસંગો, કોઈ શુભ કાર્યોની શરૂઆત કરવા માટે હિતાવહ નથી. એમ કોઈ લગ્ન પ્રસંગ કે વિવાહ પ્રસંગ, બરાબર, કોઈ પણ નિર્ણય લેવા માટે, કોઈ પણ નવી શરૂઆત કરવા માટે આ 2 મહિના હિતાવહ નથી. તો અત્યારે આ બધું કોઈ પણ કાર્ય છે જે શુભ કાર્ય છે એને મુલતવી રાખો. નવા ઘરમાં પ્રવેશ કરવાનો હોય, નવી ફેક્ટરીની સ્થાપના કરવાની હોય, નવી ઓફિસની સ્થાપના કરવાની હોય, એ બધી વસ્તુ હમણાં મુલતવી રાખો. મે મહિનો પૂરો થાય પછી જ એ બધું કાર્ય સારું દિવસ જોઈને કરવું.
અને હજુ પણ કહું છું, કોઈ પણ વ્યક્તિ નવી ઓફિસ લે, નવો વેપાર ચાલુ કરે, નવો બિઝનેસ ચાલુ કરે, એની ગજા બહારની લોન લે નહીં. બહુ જરૂર હોય, બહુ બિઝનેસમાં એક્સટેન્શનની જરૂર હોય તો એફડી પર લોન લેવી કે અથવા લોનની સામે કંઈક એટલું તમારું રિઝર્વ ફંડ કે એવી એસેટ હોવી જોઈએ કે ભવિષ્યમાં અચાનક આ બધી પરિસ્થિતિને કારણે તમારો બિઝનેસ અટકી જાય, ઓફિસ અટકી જાય, તો એ વસ્તુમાંથી તમે લોન ચૂકવીને તમે છૂટા થઈ શકો. જો ભાઈ, ઘરે બેસવાનું આવે ને વરસ બે વરસ, તો આ બેંકવાળા આપણને રોજ ફોન કરીને આપણા મગજનું દહીં કરે ને, એમાંથી પહેલાં બહાર આવી જાય. કેમ કે 2 વર્ષ બેસવું પડે કે 4 વર્ષ બેસવું પડે એ પરમાત્મા નક્કી કરશે એમ. એટલે ગઈકાલે પણ કહ્યું હતું તેમ, જે પણ વ્યક્તિ લોનથી મુક્ત થશે ને તે જ હવે પછીના સમયમાં થોડી એને શાંતિ રહે. દુનિયાભરની ઉપાધિ અને પછી આના ફોન આવે ને આના ફોન આવે, એવા ચક્કરોમાં રહેવું નહીં. હું તમારી જે કંઈ પણ આવક હોય એના ઓવર કોન્ફિડન્સમાં પણ નહીં રહો એમ, બરાબર ને? પ્લાન બી કેવલ એનઆરઆઈ માટે નથી, તમે ઇન્ડિયન્સ માટે પણ છે એમ. તો પ્લાન બી તમે પણ રાખો, રિઝર્વ ફંડ રાખો. બિઝનેસમાં તમારા લોન ચાલતી હોય તો લોનની સામે એટલી એસેટ રાખો. તમારું જે ઘર છે એની પર ક્યારેય લોન નહીં લો. બિઝનેસ લોન લો, જે લો તે તમારા બિઝનેસની બીજી એસેટ પર લો, તમારા ઘર પર ક્યારેય નહીં લો. બધી પરિસ્થિતિ ખરાબ થાય તો ઘરે શાંતિથી બેસીને ખાઈ તો શકો ને ભાઈ. જે એનઆરઆઈ લોકો વિદેશમાં છે ને વિદેશની એની પર ભારતમાં જે સંબંધો પોતાના પરિવાર સગાવાલા સાથે બિનજરૂરી બગાડેલા છે પૈસાની જોડે કે જે પણ, તે સુધારી લો. આવીને બધાએ ભેગા જ રહેવાનું છે. આવો ત્યારે તમને કોઈનો હાથ મળી રહે, તમારા સગા મિત્રો, થોડા રિલેશન ફરીથી બાંધવા બનો. અમે તો અમેરિકાથી હવે આવવાના જ નથી, કેનેડાથી આવવાના જ નથી, ઓસ્ટ્રેલિયાથી આવવાના નથી. ને એ બ્રહ્માને બ્રહ્મા અહીંયા જે બધું બગાડ્યું છે ને ભાઈ, તે સુધારી લો એમ. તમારી ભૂલ હોય તો પણ સુધારી લો, નહીં ભૂલ હોય તો પણ સુધારી લો. બધાએ ભવિષ્યમાં સાથે રહેવાનું આવવાનું જ છે. એક મિત્ર પૂછે, આપણા દેશમાં આટલા બધા એમ કે શું કે હિન્દુઓમાં એકતા કેમ નથી? મેં કહ્યું, ક્યાંથી રહે ભાઈ? જે પણ વ્યક્તિ ભક્તિ કરે, સાધના કરે, સિદ્ધિ મળે, હં તો એનો નવો પંથ સ્થાપે, બરાબર? એ પોતે ગુરુ બની જાય અને પોતે નવો પંથ સ્થાપે. ભલે નવો પંથ સ્થાપતો, નવી દિશામાં લઈ જાય, પણ રામકૃષ્ણ, શંકર, હનુમાનને નહીં ભૂલવા જોઈએ.
બરાબર? મારી પાસે કોઈ આવે તો હું એને એમ જ કહું, ગુરુદેવ દત્તને પૂજ, મને પૂજ એમ કહું છું ને. એ રીતના તમે હિન્દુ સનાતન ધર્મના છો, બરાબર? તમને સિદ્ધિ મળી, ભગવાનના આશીર્વાદ હોય, તમે તમારા આશ્રમ બનાવો, પંથ બનાવો, એમ કાનો લસણ ખવડાવો, નહીં ખવડાવો, બરાબર? પણ રામકૃષ્ણ શંકર હનુમાનને જ તેમાં ઈષ્ટદેવ તરીકે લઈને ચાલો અને એની જ ભક્તિને પૂજા બધાને કરાવો. જે ઈષ્ટદેવને પૂજીને તમે ચાલ્યા છો ને તમને સિદ્ધિ મળી છે, તેને તમારા શિષ્યોને કેમ તમે એનાથી દૂર કરી દો છો? એટલે એ પણ એ રીતે બધા ગુરુઓ, બધા સંતો, બધા મઠવાળા ચાલે ને ભાઈ, તો આ હિન્દુઓમાં એકતા આવે એમ. આપણે ત્યાં હિન્દુ ધર્મમાંથી જ કેટલા ભાગ છે, કોઈ શીખ, કોઈ ઈસાઈ, કોઈ જૈન, કોઈ મહાવીર, કોઈ બુદ્ધ, બરાબર ને? કોઈ ક્ષત્રિય, કોઈ આ, કોઈ તે. અરે ભાઈ, આપણા બધાના બાપ રામકૃષ્ણ શંકર હનુમાન જ છે. હવે આ વસ્તુ કોણ સમજાવે? જે કંઈ સમાજ હોય, જે કંઈ પંથ હોય, બધા ખુલ્લા હોય, કબીર પંથ કે જે કંઈ પણ પંથ, બરાબર? તો તેના જે મઠાધિપતિ હોય, એના જે ગુરુ હોય, તેની ફરજ છે કે ભાઈ બેઝિક શું છે? રામકૃષ્ણ શંકર હનુમાન. તો એની જ ભક્તિ, એની જ પૂજા તરફ બધાને લઈ જાય, નહીં કે પોતાની ભક્તિ તરફ એમ. સમજી ગયા? તો હિન્દુઓમાં એકતા આવે. તમે નહીં કરશો તો આવનારી પરમાત્માની જે પરમ શક્તિ છે, પૃથ્વી પર હવે હાજર રજૂ છે, તે કરે. માસ્તર દંડો લઈને બધું હીરું કરે. હું તમને હું ગુરુ તરીકે દંડા પડે તો પહેલાં આપણે જ સુધરી જવા મજા છે. અમે અત્યારથી જ સાવધ છે, બધાને રામકૃષ્ણ શંકર હનુમાન કોમન ભક્તિ તરફ જ લઈ જઈએ છીએ એમ. કોઈ કે જય ગોપાલ ને કોઈ કે ફલાણા ઢીકણા, બધું નવું નવું. અરે ભાઈ, આપણા બધાના બાપ રામકૃષ્ણ શંકર હનુમાન જ છે, એને જ ભજો, એ દિશામાં જ લઈ જાઓ બધાને એમ. છેલ્લે પણ ત્યાં જ જવાનું છે. મૂળ જ એ છે આપણું. હા, તો ગુરુઓ, જે મહંતો, જેટલા પણ બધા પંથ પડી ગયા છે, એ એમના સાધકોને એ દિશામાં લઈ જાય. ભલે પોતાનું કોઈ અલગ ગુરુ મંત્ર આપે, પણ તે મંદિર, એ આશ્રમમાં રામકૃષ્ણ શંકર હનુમાન દત્તાત્રેય ભગવાનની પણ એ ગુરુ સ્વયં પૂજા કરે તો એના ભક્તો કરશે ને. હા, કોઈ હનુમાનને બહાર કાઢી નાખે, કોઈ ગણપતિને બહાર કાઢી નાખે, એમ કોઈ મહાદેવને બહાર કાઢી નાખે છે, તો પછી એવા હિન્દુઓમાં એકતા ક્યાંથી આવે? બધાને લઈને ચાલો. સનાતન ધર્મ શું છે? બધાને લઈને ચાલે તે સનાતન ધર્મ છે એમ. એટલે બધા દેવોને પણ લઈને ચાલે તે સનાતની છે. 33 કોટી દેવતા નમો નમઃ અમે રોજ બોલીએ છીએ. નવ ગ્રહ, બધા જ ગ્રહોને લઈને ચાલવું પડે. 27 નક્ષત્ર બધાને જ લઈને ચાલવું પડે.
આ બધા બ્રહ્માંડ, 33 કોટી દેવ દેવતા, સર્વ દેવો, દેવી દેવતા, સર્વ ગ્રહ નક્ષત્ર, એ બધાનું એક સારાંશ અને એક બેલેન્સથી ઊભેલું છે. કોઈને એકને પકડી રાખવાથી કંઈ થતું નથી. આરાધના કરો, ગુરુ મંત્ર એક જ હોવો જોઈએ, ઈષ્ટદેવ એક જ હોવા જોઈએ, કુળદેવી તમારા એક જ હોવા જોઈએ, એની ના નથી. તમે જે ભગવાનની પૂજા કરો, જે સાધના કરતા હોય, જે તપ તપ કરતા હોય, તે તમારા એક જ હોવા જોઈએ. પરંતુ તમારે બધા ઈષ્ટદેવને લઈને ચાલવું જોઈએ. રામની અંદર પણ કૃષ્ણને જોતા આવડવું જોઈએ, કૃષ્ણની અંદર પણ રામને જોતા આવડવું જોઈએ, અને રામ અને કૃષ્ણની અંદર મહાદેવને જોતા આવડવું જોઈએ અને મહાદેવને પણ જોતા આવડતું જોઈએ. એમ લક્ષ્મીજીમાં સરસ્વતીને જોતા આવડવું જોઈએ, સરસ્વતીમાં લક્ષ્મીજીને જોતા આવડવું, એ બંનેની અંદર કાલિકા માને પણ જોતા આવડવું જોઈએ. નવદુર્ગાને એક જ છે, ત્રિદેવ પણ એક જ છે, પરબ્રહ્મ પરમાત્મા એક જ છે. એટલે આપણે બધાને લઈને ચાલવું જોઈએ. ભલે ભાઈ તમે ગુરુ તરીકે કોઈ એક જ માર્ગે બાળકોને, તમારા શિષ્યોને લઈ જાઓ, તો એમને આ રામકૃષ્ણ, શંકર, હનુમાન, શ્રી ગુરુદેવ દત્તાત્રેય ભગવાન, આ પરબ્રહ્મ પરમાત્મા, આ દેવીઓ, ગ્રહો, નક્ષત્ર, બધી બાજુ એ લોકોને લઈ જાઓ. કોઈ એક જ જગ્યાએ એ લોકોની સોય ચોતાડી નહીં નાખો. ગુરુ મંત્ર એક જ હોય, ઈષ્ટદેવ એક જ હોય, બરાબર? બધા દેવોને લઈને ચાલવું પડે. હા, આ નથી ચાલ્યા એટલે આપણી અંદર પંથ પડ્યા છે, આપણી અંદર ભાગલા પડ્યા છે, આપણી અંદર ઊંચ નીચના પણ જે ભેદભાવો છે ને, એનું કારણ જ આ છે. પહેલેથી જ આ ગડબડ છે આપણી. હવે એ સુધારવાની છે. તમે નહીં સુધારશો તો જે આવ્યા તે સુધારે ને એની સુધારવાની રીત બહુ ખતરનાક છે. હા, એ કૃષ્ણ નથી કે બાંસુરી વગાડે, એ મહાદેવ છે, ત્રિશૂલ જ ઉઠાવે તો પછી એની આગ તમારાથી ઝેલાય? એમ. એટલે જે પણ ગુરુઓ, મઠાધિપતિઓ, જે કંઈ પણ છે, ધર્મના આગેવાનો, તે અત્યારથી જ એના બાળકોને, શિષ્યોને યોગ્ય દિશામાં લઈ જાય, નહીં તો આવનારા સમય એમનો બહુ અઘરો છે. પેલાનો પ્રતાપ જેમ તમારા શિષ્યો તો એના થઈ જાય, તમને મોડો બતાવવાનું ભારે પડે. હા, પ્રજા તો સમજી જ જવાની છે કે આ જ સાચા ગુરુ છે, આ જ સાચો ધર્મ છે. તો તમે જે ખોટી પીપુડી વગાડી તો તમારી શું હાલત થાય? એટલે ગુરુદેવ કહે છે કે પરસ્પર દેવો ભાવથી જુઓ, વસુદેવ કુટુંબ જેવો. રામ કૃષ્ણ શંકર હનુમાન શ્રી ગુરુદેવ દત્તાત્રેય ભગવાન. મહાવીરને પણ પૂજો, બુદ્ધને પણ પૂજો, વાહેગુરુ પણ કરો, જે કરવું હોય તે કરો, પણ આ સંસ્કૃતિનો જે સનાતન છે, બેઝ છે, એને પણ લઈને ચાલો, ત્યારે સમાજમાં એકતા આવશે.
શ્રી ગુરુદેવ દત્ત. અને ત્યારે જ તમને સત્યનું જ્ઞાન થશે. જ્ઞાન ત્યારે જ મળશે, જ્ઞાની ત્યારે જ થશો. તમે ફૂટ કૂવાના દેડકામાં રહો તો તમને કઈ રીતે જ્ઞાન થાય? તમારે એ કૂવામાંથી બહાર આવવું પડશે, સમગ્ર બ્રહ્માંડને જોવું પડશે, ત્યારે જ્ઞાન પ્રાપ્ત થશે. મુસ્લિમ હોય તેનો પણ સ્વીકાર કરો, બુદ્ધિસ્ટ હોય તેનો પણ સ્વીકાર કરો, જે પણ ધર્મના હોય તેનો સ્વીકાર કરો. સમગ્ર બ્રહ્માંડને જોવાની દ્રષ્ટિ કરો ત્યારે જ્ઞાની છે. કૂવાના દેડકા બની રહે તેને ક્યારેય જ્ઞાન પ્રાપ્ત થતું નથી. અને જ્ઞાન શાસ્ત્રો વાંચવાથી તમને એની ઝાંખી મળે, પણ જ્ઞાન તેમને પરમાત્મા અનુભવથી જ આપે છે. અને આ રીતે તમે બનશો તો પરમાત્મા એનો સ્વભાવ તમારી આગળ ખુલ્લો કરશે. તમારી દ્રષ્ટિ પરસ્પર દેવ ભાવની થશે, તમારા વ્યવહાર પરસ્પર દેવો ભાવનો થશે, તમારા વ્યવહાર વસુદેવ કુટુંબકમનો થશે, તો પરમાત્મા તમને આગળ એનો રહસ્ય ખુલ્લું કરશે. ભારત મહાસત્તા કેમ બનવાનું છે હવે? કારણ કે એનામાં પરસ્પર દેવોનો ભાવ છે, એનામાં વસુદેવ કુટુંબનો ભાવ છે, એટલે પરમાત્મા હવે એને જ સત્તા આપવાના છે આ વિશ્વની, કે જે બધાને લઈને ચાલે છે. બરાબર છે. મળીએ ત્યારે સંજય બોડીવાલાના પ્રાતઃકાળના સત્સંગમાં. સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. મારો WhatsApp નંબર છે 7405323000, 7405323000. શ્રી ગુરુદેવ દત્ત.